Good morning friend, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગાઈસ, તો આપણે ઉઠી અને આવી ગયા છે. તો આજે છે ચૈતર મહિનાના નોરતા સ્ટાર્ટ થઈ ગયા છે. તો હું છું ઉપવાસ. તો મેં પીધી છે ચાય અને ચા પીધા પછી મને લાગી છે ભૂખ, કેમ કે આપણે ભૂખું રહેવાની આદત છે નહીં. એટલે મેં બનાવવા રાખી છે કોફી. તો હું કોફી પી લઉં એટલે આખો દિવસ મને ભૂખ નહીં લાગે. તો કોફી મારી બની રહી છે અને દૂધ ગરમ કરવા રાખ્યું છે અને પેસ્ટ બનાવીને તૈયાર રાખ્યો છે. તો આજે આપણે છે ઉપવાસ. તો ચાલો અહીંયાથી દિવસની શરૂઆત કરીએ છીએ. અમારા બ્લોગ તમને જોવા કેવા લાગે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય. ગાઈસ, અત્યારે બને છે કોફી. તો મેં દૂધ ગરમ કરવા રાખી દીધું છે. Good morning Arohi. Good morning Meena.
Good morning.
Arohi, good morning.
કે તો ગુડ મોર્નિંગ કે તો આરો.
તો ગાઈસ, બને છે અત્યારે અત્યારમાં કોફી અને ભાભી બનાવે છે નાસ્તો. ને આ કોફીનું મિક્સ તૈયાર કર્યું છે, કોફી અને ચીની. તો જો આવી રીતના હોય પછી કોફી બને છે. આજે કોફી કેમ બને છે એ તમને શીખડાવીશું. દૂધ ગરમ કરવા રાખી દીધું છે અને આ ચીની અને કોફી એ બંનેનો પેસ્ટ બનાવી નાખ્યો છે. હવે કોફી કઈ રીતના બનાવીશ એ હમણાં હું કહીશ તમને. માટેની બધી વસ્તુ આ રેડી થઈ ગયું છે. તો પહેલાં શું શું નાખવાનું છે, ચલો. તો ફ્રેન્ડ્સ, તો કોફી માટે પહેલાં આ પેસ્ટ નાખી દેવાનો છે કપની અંદર. ઓહો, કોફી બહાર આવી ગઈ છે. પછી આમાં દૂધ નાખી દેવાનું છે. પછી કોફીને હલાવી નાખવાની છે. મસ્ત મજાની કોફી બની ગઈ છે.
હાલો, કોફી પીવી?
આરોહી, તારે પીવી છે આરોહી?
પીવે છે.
તો સરસ મજાની કોફી બની ગઈ છે. ચાલો, પીવી હોય તો આવી જાઓ. મસ્ત મસ્ત કોફી. આરોહી, આરોહી. ચાલો, તો કોફી બની ગઈ છે. મસ્ત રીતના કોફી પી નાખીએ આપણે મોર્નિંગ મોર્નિંગમાં.
આરોહી પીવી કોફી? આરોહી પીવી છે તારે? પીવી છે કોફી? પીવી છે? હાલો, આવો જ મારી દીકરું. ફાઇનલી આપણી વેફર બની અને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. તમારે બનાવી હોય તો વેફર્સ આ રીતના બને છે. અમારે તો એટલી બની ગઈ છે, હજુ બનાવવાની બાકી છે. ચાલો, જેને બનાવી હોય જોડે. આરોહી અત્યારમાં ખાય છે દહીં અને અહીંયા બને છે આમલેટ. અત્યારે બને છે અહીંયા આમલેટ અને રોટી બનીને તૈયાર થઈ ગઈ છે.
હાલો હાલે હાલો બટા. હું તો મારે આવો પછી આમાં કીધા હાલ આપું તને ખાવાનું.
આરોહી, તો ઓઇલ ગરમ કરવા માટે રાખી દીધું છે અને બનાવવાની છે વેફર, ખાલી ચેક કરવા માટે કે કેવી બને છે. પછી આગળ બીજી બનાવવામાં ખબર પડે કે કેવી બનાવવી જોઈએ. તો વેફર તળવાનું ચાલુ નથી કર્યું હજી, તો વેફર બનાવવાની છે હમણાં. સો હાય ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે રેડી અને આજે હું ઉપવાસ છું, તો આરોહીને બેસી ગયા છે. અત્યારે ત્રણ જાતની સબ્જી છે. એક ગુવારની સબ્જી છે, એક કરેલાની સબ્જી છે, પછી રોટી છે, પછી બાજરીનો રોટલો છે, પછી આ છે લીટ છે અને બધી જાતની
આ લ્યો તો લઈ લીધો.
હું ખાવું ખાઈ
સબ્જી છે. તો મમ્મીને બધા જો અહીંયા જમવાનું પીરસે છે. આજે હું ઉપવાસ છું, તો ભાઈ એવા છે તો શું લઈ આવ્યો છે એ છાશ ને દહીં ને દ્રાક્ષ ને બધું આરોહી માટે કાઢે છે.
હા, પણ લઈ લીધે, લઈ લીધે, ઊભી તો રે યા.
આરોહીને ખાવું છે એટલે
લ્યો લ્યો, ઢોર નાખ્યો લ્યો. સારું.
ભલે ઢોરું આરોહી.
એ લ્યો.
આજે વાત કેમ કરજો માય.
સમોસા સમોસા બંનેમાં આમાં શું છે?
ખાઈ ગયું હવે.
આમાં જોઈ લીધો. બંનેમાં સમોસા ને એવું લઈ આવ્યો છે, ચટણી ને ભાભી કાઢે છે ને અહીંયા આરોહીને ખવડાવે છે મમ્મી ને ભાઈ. આરોહીને સ્પેશિયલ ખવડાવવા નીચે બેસાડવી પડે. જો અહીંયા આરોહી તો ખાય.
શું કરે ખાવું? એટલે અમુક અમુક
એક થાળી લઈ આવું કા?
હા, ઉપર છું. તો આ છે ખાખડી, આ છે ગુવારની સબ્જી, આ છે કરેલાની સબ્જી, આમાં રોટી, આમાં ચટણી, બાજરાના રોટલા અને બીજી બે સબ્જી અલગથી છે ભાઈ માટેને.
શું ખાધું?
આ છે બટેકાવાળા સમોસા અને ભજીયા છે
બધા ખાધા, બધું ખાધું.
છે બધા લઈને. તો ગાઈસ, ચાલો જમવા આવી જાઓ. જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.